છોકરા કેવું ભણે હે?
એટલે તમારા છોકરા ભણે છે, પણ મારે જ બધા રખડિયા અવાડા ડાટા કાઢે એવા છે હાવ.
મારે એમ તો એક છોકરું મૂક્યું આમ કડી બાજુ, મારા જેનો બહાર ભણે.
તમારા છોકરા ભણે એવા, મારે તો અવાડા ડાટા કાઢે. એક જાય ભણવા ને એક તો ભાગી નો ગયો.
ભાગી ગયો છોડી લે.
એક તો ભાગી ગયો.
એટલે હા હા, તમે કરીને પણ તમે કાંઈ સારા સંસ્કાર દીધા જ નહીં હોય કાંઈ.
હા, સાચું કાલે આવું છે, હાવ છોકરા બગડી ગયા.
મારે તો છોકરા એમ કીધું કે બાબા 12 પાસ જ થવું, પાસ થયા વગર ઘરે પગ ન મૂકું કે, અને નક્કે કાંઈક નવું કરીને દેખાડું કે.
એક છે એ તો અવાડા ડાટા કાઢે એવા ગામમાં.
હા, એ તો ઓલો રખડતો હોય જ ને ભેંસું સારતો, ઓલો 200 રૂપિયા કોક આપે તા કે ભેંસું સારવા વહી જાય.
હા ઈ, હા ઈ, હા ઈ.
એ ભૂલા મણા તારું છોકરું એમ હે.
કોઈ પૈસા ન દે તો અવાડા ડાટા કાઢ નાખે.
હા, ગમે એ મજો કરે, શું કરું?
હાવ એવો કપાતર ભાઈ કોઈ.
હા હા, આ તો હું પહેલેથી થોડોક ડારો રાખ્યો હોય ને એટલે રે.
હા, હવે બગડી ગયા હવે શું,
હા, બગડી ગયા હવે તો હારે નહીં.
હવે હારતાય નથી ને.
અરે આપણે હામાં થાય તો આપણને ધોક આવે.
તો સારું હાલો, તો હું જાઉં પછી. હાલો, સાંજે ભેગા થઈ.
હા, રામે રામ. તો મારા છોકરો હમણાં આવવાનો હે, ફોન કરું હમણાં આવવાનો હમણાં.
હાલો, હા તો વાંધો નહીં, ફોન કરજો. હાલો,
એનું ભણતર ભણતર તમે જોઈ લીજો કેવું છે.
હા તો વાંધો નહીં. હાલો, રામે રામ.
હા તે રામે રામ.
હાલો,
એ હા, જય માતાજી.
જય માતાજી.
એ ભલે ભલે.
હાલ હાલ હાલ, જો આપણે અહીંયા જાવી ને એટલે બાપુના બહાર પગે પગે પડી જવાનું અને ધ્યાન રાખવાની કે આ બહુ આડું અવળું નહીં બોલવાનું.
હા,
બાપુને શું કહેવાનું ખબર? કે બાપુ કે હું એમ કહું ને કે બાપુ તમે રે ને યા હું ગમાડી લાવ્યો એટલે તાર એમ કહેવાનું, આમ ઇંગ્લિશ બોલજે એટલે બાપુને એમ થાય કે છોડી સારી લાગે હો.
સારું સારું.
એવું કરવાનું બધું, નકર બે એના બહાર ધોકાઈને બહાર કાઢશે.
ના ના ના, હાલ.
એવું ન થવું જોઈએ હો.
હા,
હા, એમ ધ્યાન રાખજે. બાપુ જય માતાજી, આશીર્વાદ આશીર્વાદ દો.
હો એટલે હા હા, જય માતાજી બેટા. જાજુ જીવો અને મારો દીકરો હારી નોકરી લે. આવતો રહ્યો મારો દીકરો તું?
હા, આવતો રહ્યો.
તે શું હાલે બાકી?
હા, હાલે હમણાં.
જીમ કોણ હે?
ઓય હાલે, હા બહાર નપાસ થયો ને ત્યાં બૈરું લેતો આવ્યો હારે હારે.
હે, બાર નપાસ થયો?
હા જો આશીર્વાદ આશીર્વાદ દેજો.
અલ્યા ભૂંડા બૈરું એમ લાયો.
હા, કાંઈક બાપુ હારે આમ બે વાતું કર.
કેમ બાપુજી, સારું હે ને?
હા, આમ તો સારું જ છે, પણ થોડીક ડોશી થોડીક કારી છે એટલે.
એવું એમ ને? પણ હું
એ
હા, એ તો હાલે,
ધોરી હો.
નહીં એમ સમજે, એ નહીં સમજે. ડોશી એમ કે હે ડોશી કારી હે, એ કારી એમ ન સમજે યાર.
કારી ન સમજે.
હા, ઇંગ્લિશ આ બોલે ને પાછું.
હા હારું, એટલે ખાવા બાવાનું કંઈક દેવો ને, ખાવાનું કંઈક બનાય.
તો હું પનીર ટીકા લેતો આવું. એ આ બીજું શાક રોટલા નહીં ખાયા.
એ તો ભૂંડા વાહ હું ને
અને પંજાબી નો ભૂલતા,
આ જો પંજાબી એ શાક રોટલા નહીં ખાય હજી.
એટલે ઓહો, વહુ બહુ નહીં ખાય, તીખું નહીં ખાતા હોય તો ભૂંડા 5 વીઘા હે કઢવશે.
ના, તીખું ઓછું ખાય.
ઓલું આઈસ્ક્રીમ નો ભૂલતા.
એ ના તો આમ અહીંયા એવું જ ખવડાવતો હતું નકરું કે
હા, એવું જ ખબર. એમાં જ બટા 2 વીઘા કઢાઈ નાખ્યું.
એ હું જે થઈ ગયું થઈ ગયું. તમારે આ મને એ જ લપ મટી એક બૈરું ગોતી દેવાય નહીં.
હા, એ વાત હાચી ઓમ તો, પણ બહાર નપાસ છો ને એ બટા બહુ મને ખોટું લાગ્યું.
હા. પણ હું થયો થયો, શું કરવું એમાં?
તને ભણાયો એટલો ખર્ચો થઈ ગયો ને તને ભણાયો હોત તો એટલો જ ખર્ચો થાય.
હા, તો તમારે આ બે હરખું જ થઈ ગયું.
હા, બે સરખું જ થઈ ગયું, પણ ફાયદો રહ્યો ખરા એમ કે આમ.
તો હું આ પનીર ટીકા શાક લેતો હોઉં.
હા, લેતો બટા.
તમે ખાઈશો કે તમારે રોટલા શાક જ હાલશે?
મારા હાટું મોરા ભૂંગરા ભૂંગરા કંઈક ઝાલતો આવજે ને.
એવું કરું?
હા, એકાદ બે ગોપાલના કોથરા ઝાલતો આવજે.
સારું હાલો. એ સારું હાલો.
ઓલું આઈસ્ક્રીમ ન ભૂલતા.
એ હા,
એ હા, નહીં ભૂલું.
લાવશે ગઢી આ હે ઈ 5 વીઘા વેસ આવશે.
હા, હું ક્યાં ગયા?
એ જાય છે આમ ક્યાંક ચાર બાર વાઢવા.
બાપુ, તમારા દીકરા તો મને એમ કહેતા હતા કે મારા બા કે બાળ મંદિરે નોકરી કરે છે.
ના બટા, એ હાવ ખોટી નો છે. છોકરો મારા જેનો છોડીને છેતરાઈને લઈને આવતો રહેલો હે, મોટી લાલચ આપેલી હે છોડીને.
શું કહો બાપુ?
કાંઈ નહીં બેટા, એ તો મારે બબડવાની ટેવ હે થોડીક.
એવું એમ ને.
આ ઉપર બેવો ને.
હાલો.
થોડાક પાયે બેવો, પાયે હજી થોડાક પાયે,
બસ જોઈને બાપુ.
હજી થોડાક પાયે. દિલના દરવાજા ખુલી ગયા હો. છોકરાના જ માગે દિલના દરવાજા ઉઘાડીને આવ્યો. મારે જેનું તમારું મોઢું બોઢું જ દેખાડો.
મોઢું બાપા મારું નું.
અગિયા આ
મને શરમ થાય.
એવું ન હોય આમાં, એ શરમ પેલા બધા આમ પેલાના જમાનામાં હતું બધું, સમજ્યા?
પણ બાપા, મને શરમ થાય.
એ વાત સાચી તમારી. તમે કેટલું ભણેલા હો?
હું 9 પાસ છું.
આ તો તો મારા છોકરા કરતા નીચું મોડલ નહીં?
હા.
મારો છોકરો અહીંયા ભણતો જ તો ને,
હમ.
તો તો વાંધો નહીં. મારે જેનો દીકરો મારો ગયો હે એમ તો તમારા હાટું પનીર ટીકા ને બનીર ટીકા બધું લેવા.
બાપા, ઓલું આઈસ્ક્રીમ નો છેલ્લે ભૂલી જાય.
હા, ના, આઈસ્ક્રીમ ન ભૂલે, ન ભૂલે, એ ઉપાધિ તમે ન કરશો.
મારે શું ખાઈને આઈસ્ક્રીમ ખાવા જોઈએ.
હા, સાચી વાત, એ સાચી વાત. આ ખંભામાં સ્ક્રૂ ઢીલા નથી ને?
ના ના, એ તો.
તો વાંધો નહીં. સોટલા બોટલા વાળ બાળ બધા બહુ લાંબા લાગે.
ના ના ના, એ હરખા જ છે.
ઓહો, તમારે તો અહીંયા હેર કટિંગ એ મોંઘું હોય છે ને.
હા.
અમારે તો અહીંયા શું કે ઓલો ખંપારી લઈને ઓરાઈ નાખવાનું, જી કામ જી.
હમ. એ તો હું હરવે હરવે શીખી જઈશ.
હા, શીખી જાય ગયો. અહીંયા પાછું એવું હેર કટિંગ બેર કટિંગ ન કરાવવા જવાનું હોય.
ના ના, એ તો હું શીખી જઈશ.
અને થોડાક દિન શાક ખાતા શીખી જાય થોડુંક,
હા, હરવે હરવે શીખી જઈશ.
નકર પાછા 5 વીઘા હે એ કઢાવશો, સમજ્યા?
તો એમાં હું દાડીએ જઈશ.
એટલે આ હા હા હા, છોકરો વહુ એમ લાયો, પણ એની શેક મારી છે એને ખબર પડતી. છોકરો તમને ચેમ વહુ બટા ગમી ગયો તો?
એ તો બાપા નિસર આવે ને, ગાડી લઈને આવે, બુલેટ લઈને આવે, એક દી એક દી બદલાવીને આવે.
હા, મારે ક્યાં ભૂંડો માય માં હે, આ મારા જેનો માગી માગીને રેડવતો હોય એવું જ કઈ છે. હા, ગાડી બુલેટ બધું લઈને આવતો હતો.
હા.
તો આપણે તો ભૂંડો કેટલો 5 વીઘા જમીન છે ને એક રેવા ઓયડી છે.
અરે એક દી તો કોપીઓ લઈને આવ્યા હતા.
ઓહો હો, છોકરો મારા જેનો મેં શોખ ન કર્યા એવા શોખ કરી લીધા હે. મારા જેને છેતરાયું છેતરાયું છોકરા ને અમે એમથી એમને કોઈ ના દત છોડી. તે તમને હું ચો ગમું હું?
હા બાપુ.
હા સાચી વાત, આપણે બેની હાઈડ આમ મેચ થાય છે થોડી.
હમ.
અને એ તમે ભૂંડો મારા છોકરા એ કરવી તો ભૂંડો બાઠિયો ગુડાણો હોય
પણ તોય મને ગમી ગયા.
તોય ગમી ગયા.
હા.
પણ એના કરતા હું આમ સારો જ નથી
ના, તમારા છોકરા જેવું ન થાય.
એવું હે. આ હા, આ સાચા મોહબ્બત વાળી જ લાગે છોડી હે. તો ઉપાધિ નથી હે. એટલે આમ તમે મારા દિલનો ડંકો વગાડ નાખ્યો અત્યારે.
ના બાપુ, મેં તમારો ન વગાડ્યો, મેં તમારા છોકરાનો વગાડ્યો.
એ વાત સાચી.
અરે હું બાપુ વાત કરો એટલે એ આ એનો બેવાય હેઠી બે હેઠી બે.
એ તો કાંઈ નહીં.
બાપુ જ્યાં નહીં એમ કે પાણી આવતા રહ્યો, પાણી આવતા રહ્યો શરમાવામાં.
ધ્યાન રાખજે બાપુ, પહેલેથી ને દેવા હે.
ના બટા એવું ન હોય, હવે તો હું સુધરી ગયો હું મારા દીકરા.
ના બાપા, મને એવું નથી લાગતું.
હા હા
અય હાલે આ હાલ આમાં જો આ બધું લાવ્યો હો તું, હાલ ખાઈ લે જા.
હા, ના
આઈસ્ક્રીમ ને ભૂલ્યા ને?
ના ના, બધું દહીં ભાઈ બધું આમાં જ છે.
બધું લાયા હે, ખાઈ લીજો ધરાઈને. દિલનો ડંકો વાગી ગયો. તો બટા કેટલા રૂપિયાનું બિલ બન્યું?
આ 3230 જેવું બન્યું તે.
હે 3230નું?
હા.
તો ભૂંડા મને કેમ એવું લાગે કે આ છોડી રહી 5 વીઘા હે એ વેસાવશે?
ના ના, એવું ન હોય,
બટા શાક ખાતા શીખડાઈ દીજે હો, નકર આ તો મોંઘું પડે રોજિયાન.
બધું શીખડાવવાનું જ છે. ના ના, એ તો શીખી જાય, 2-5 દી એવું લાગે.
હા તો વાંધો નહીં, નકર તો બટા લગ્ન મારે તારા કરવાના હતા.
એટલે આ લગ્ન કરતા બાબુ આ સસ્તું પડે, સસ્તું જ પડે ને.
કેમ સસ્તું પડે?
જો લગ્નમાં જો એમ કે જ્યાં ખાતાના લાવો દેવાના, બરોબર?
હા હા હા,
પછી એમ કે હોપારી લાવો, ડોકડા લાવો, ગોર લાવો, નારિયેળ લાવો, આ બધું કાઢવું ક્યાંથી ને?
હા જ વાત. અત્યારે નારિયેળના કોથરાના પાછા 2200 રૂપિયા ભાવ ચડી ગયો.
હા તો પછી હા તે હોપારી બધું એ બધું ગણ્યું તો હરખું જ થાય.
ખોર હારો હાર હે.
હા, એના કરતાં સસ્તું પડે.
સાચી વાત હે ઓમ તો. હા હા, પણ ખોટું બટા એક ઈ લાગી ગયું કે તું 12 નપાસ થયો નહીં.
પણ બાર હું થઈ ગયો એમાં
એ તો વાંધો નહીં. કેમાં નપાસ થયો?
આ ગણિતમાં.
ઓહો હો, બે જ નડ્યું એમ?
અને ગણિત ને ઇંગ્લિશ આ બે જ નડ્યું. હા, ઇંગ્લિશ ફાવે નહીં, બેન ફાવતું જ, પણ મેં હવે શીખ્યું નહીં.
હા હા, સાચી વાત હે. હા બટા, તો નકરી એમાં જ ધ્યાન દીધી એમ ને?
હું બાબુ એના હું એક એક કિલોમીટર હું ધોડ્યો આમ ઓલું કરવા હાટું, પટાવા હાટું.
ઓહો, આપણું પેટ્રોલ કે બીજાનું?
બીજાનું આ ક્યાં પેટ્રોલના પૈસા જ નતા.
હા એ વાત સાચી. ઓમ તો હું બટા આપતોય નતો હે.
હા ચાલો હું ઓલો ખાઈ લેવી એમ બે.
હા બટા, વહુ ને બટા બે જમી લ્યો, જાઓ જમી લ્યો હો.
હા, તમારે જમવાનું?
ના ના, અમે હમણે તારી માં આવે ને પછી હો બટા.
હા તે સારું હાલો.
હા જમી લ્યો. હારે હારે.
છોકરો મારા જેનો વહુ હારી લાયો, અંગ્રેજી બગરીજી બધું આવડે હે વહુને મારા જેનું. અને મારે ડોશી મઠ જડી તો કાળી જડી, અંગ્રેજી બંગ્રેજી કાંઈ નહીં ફાવતું. લટ ડોશીને મારા જેને જે હોય ભાગમાં હોય એવું મળી ગયું છે. બીજું તો હું લાય હું થોડોક મોકરો પગ કરું.